નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, Girganga Parivar Trust છેલ્લા સાડા ત્રણ વર્ષથી જળસંચયના કામ કરી રહ્યું છે અને આ જળસંચયના સૌ પ્રથમ સાક્ષી એવા અશોકભાઈ એ અહીંયા ઉપસ્થિત છે. અશોકભાઈ આપણી સાથે જોડાયા છે. અશોકભાઈ સાથે આપણે વાત કરીએ ગીરગંગા પરિવારની. અશોકભાઈ, આપનું સ્વાગત છે. અશોકભાઈ, આપ તો ગીરગંગા પરિવાર સાથે પહેલેથી જ જોડાયેલા છો, તો થોડી જૂની વાતો અને થોડીક અત્યારની વાતો.
Girganga Parivar Trust અમે પાયાથી જ શ્રમદાનથી લઈ દિલીપભાઈને અમારે એવો સંકલ્પ હતો કે સો ચેકડેમમાં જાતે વર્ક કામ કરવું અને અમે કર્યું.
હમ હા હમ હમ હમ
શરૂઆતમાં તો અમારી પાસે એવી કોઈ સુવિધા નહોતી, એટલી બધી કોઈ એવી સમજણ નહોતી, એવો કોઈ ગ્રાફિક નહોતો કે કોઈ એવો માસ્ટર પ્લાન નહોતો.
બરાબર. હમ હમ
પણ ધીમે ધીમે કહેવાય છે ને કે સત્કર્મ છે ને હંમેશા માટે કઈ છૂટું રહેતું નથી.
હમ હા
અને ધીમે ધીમે અમે સારા માણસો એવા દાતાશ્રીઓ મળતા ગયા, સારા એવા ખેડૂતોનો અમને વધારે વધારે સહકાર મળતો ગયો અને ધીમે ધીમે આ તાણે એટલો વર્લ્ડ વૃક્ષ થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો અત્યારે બધી સોશિયલ મીડિયામાં અને બધે પથરાઈ ગયો છે.
હા હા
પણ પાયાના બેજ ઉપર અમે આજથી ત્રણ ચાર વર્ષ પહેલા કિસાન સંઘમાં હતા, તો કિસાન સંઘમાં અમે દિલીપભાઈ સાથે નિસ્વાર્થ ભાવે સેવા કરતા, મંત્રી તરીકેની હું જવાબદારી સંભાળતો.
હમ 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 વાહ.
તો દિલીપભાઈ પ્રમુખ હતા જિલ્લાના.
હમ હમ
ત્યારે ગામડે ગામડે અમે ગયા તો ગામડે બધે ગામડે જોયું તો ખેડૂતોની પરિસ્થિતિ બહુ એકદમ વિકટ હતી અને પ્રશ્ન જ્યાં જોઈને આ છેલ્લે પાણીનો જ પ્રશ્ન આવતો.
પાણી હમ
જો કોઈ પણ વસ્તુ બને તો ખેડૂતોમાં તો એવી જગતના તાતમાં એવી તાકાત હોય છે, ખેડૂત પુત્રમાં એવું લોહી હોય છે.
હમ હમ
અત્યારે ભલે સિટીની અંદર વર્ષોથી આવી ગયા પણ એ શેઢે જાય ને એટલે એને એક આપણી એવી કહેવત હોય છે કે વેપારી પેઢી સારું લાગે અને ખેડૂત શેઢે સારું લાગે.
હમ એટલે એ આવી જાય. હા હમ હા
એટલે અમારો કોઈ પણ જ્ઞાતિ જાતિનો હોય, ખેડૂતનો દીકરો ખેતીએ જાય ને ખેતરે જાય ને એટલે એને એમ થાય કે ભાઈ પાણી હોય ને તો હું આખા જગતને પોષણ આપવાની, પેટ ભરવાની બધી તાકાત એનામાં રહેલી હોય છે, એ લોહીના ગુણ હોય છે.
હમ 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 હા તૈયારી. હમ હમ હમ
એટલે ખૂબ અમે કિસાન સંઘમાં બે ત્રણ વર્ષ, ત્રણેક વર્ષ અમે કામ કર્યું. સારા એ ગુજરાતનો પ્રવાસ કર્યો દિલીપભાઈ સાથે અને એના ઉચ્ચ વિચારો, એની એક નેમ એવી હતી કે કોઈ પણ ખેડૂત છે એની સ્થિતિ જોઈ અને પોતે બહુ ઝંખના કરતા અને બહુ દુઃખ વ્યથા કરતા કે આમાં કઈ પરિસ્થિતિમાં શું કરીએ તો ઉપયોગી થાય.
હા. હમ હમ. બરોબર.
પછી ધીમે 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 કરતા અમે જોયું તો પાણી થોડા ચેકડેમ બનાવ્યા તો બીજે વર્ષે ફાયદો થયો. પેલા લોકોમાં એટલો અવેરનેસ નહોતો.
હા, જાગૃત.
પેલા લોકો ના પાડતા કે ભાઈ પાણી એટલે શું, એની મહત્તા ન હોય ને માણસને.
હા હા. હમ હમ.
બીજા જો હમણાં એંગલ ઉપર દાખલા તરીકે કોઈ દવાખાનું હોય કે અથવા તો બીજું કોઈ મંદિર કરવું હોય કોઈ તો ત્યાં ફાળો લઈ કે ગમે કરવો જાય તો ઉત્સાહથી આપે, પણ પાણી જેવો જે વિષય હતો એમાં એ લોકોને અવેરનેસ નહોતો અને એનું એનું
એ બીજું સરકાર. હા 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 હા. હમ. અને બીજું એ માનસિકતા કે સરકારનું કામ છે. હમ
પછી લોકો એવું વિચારતા કે પાણી એટલે શું, ન્યાય તો વરસે છે ને વયું જાય. પણ એની મહત્તા, એની સમજણ, એના થતા ઉપયોગી ફાયદા, એની પર આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આખા દેશને વિશ્વનું કામ કરી રહ્યું છે, એમાં લોકો ધીમે ધીમે અમને ઓળખતા થયા અને સારું એવું અમને સપોર્ટ મળ્યો.
હમ. હમ. બરોબર. હમ
પછી કિસાન સંઘમાંથી ધીમે ધીમે છોડી અને આમાં જોડાણા.
હમ.
તો શરૂઆતમાં તો એવા નાના મોટા દાતાશ્રીઓ અમને અનુદાન આપ્યું એના જન્મદિવસે, પુણ્યતિથિએ, અને ઓમે અમે જ્યાં ગયા તો સારો એવો અમને સપોર્ટ મળ્યો.
હા. હમ
ખૂબ પાણીથી ફાયદો થયો.
હમ હમ.
અમે જાતે પણ અનુભવ કર્યો.
બરોબર.
અમે પણ ખેડૂતના દીકરા છીએ.
હા હા.
અમે નાના મોટા અમારા ગામમાં ચેકડેમ કર્યા તો લોકોને પૂછ્યું તો એટલો બધો ત્રણ મોસમનો ફાયદો થયો કે ત્યાં લોકો સામાન્ય લોકો હતા જે આજે બહારથી મજૂરો જે આવ્યા છે, જે ખેતી કામ કરવા માટે, એને એની આર્થિક આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો થયો.
હા. હમ હમ. હા હા.
ત્રણ પાક આર્થિક ઉપાર્જન.
પાંચ ત્રણ મહિના. હમ
એક એક સામાન્ય ગામની વાત તો જે અહીંયા કરોડો રૂપિયાની ઇન્કમ હતી ત્યાં અત્યારે દસ
હમ. વાહ.
લોકોને સુખાકારી મળી, બીજા પોતાનું દેવો બધી જાતિ થઈ, લોકોમાં શાંતિ પ્રવૃત્તિ, સુખ અને સમૃદ્ધિ થઈ.
હમ. થતી. હમ
તો આવું અમારાથી ઈશ્વરીય કાર્ય છે તેનું કાર્ય છે.
હમ હમ.
પાણી એક એવી વસ્તુ છે એના વિના જીવન શકે ગમે તે.
એ ફેક્ટરીમાં ક્યાંય બનતું નથી, પાણી ક્યાંય બનતું નથી. એટલે ખૂબ જ સરસ પાણી વિશેની આપણે વાત કરી. પાણી છે તો ભવિષ્યની પેઢી છે એ પણ સલામત છે. અને ખાસ તો જે આ જળ સંચયનું કામ કરવામાં આવે છે ગીરગંગા પરિવાર દ્વારા, એ ખૂબ જ મહત્વનું છે અને આપ એના સાક્ષી રહ્યા છો. અ, આપે જે જળ સંચય વિશે વાત કરી અને સૌથી મોટી વાત છે કે પંદર, સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ જળકથા જે પંદર, સોળ, સત્તર ડિસેમ્બર રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાવાની છે, એના વિશે થોડીક માહિતી આપો.
જો તો તમે જાણો છો અને જે છે અને તમે સમજો છો, કારણ કે તમારી જે ફિલ્ડ છે એનાથી સૌ પરિચિત છે.
હમ હમ
પણ તમે એવું ક્યાંય નહીં સાંભળ્યું, દરેક પ્રકારની કથાઓ થઈ છે. કથાનું માધ્યમ શું?
હમ હમ.
સુખાકારી, શાંતિ, પુણ્ય કમાવું.
હમ
તો એ આવે છે ક્યાંથી? એનો સ્ત્રોત તો પાણી છે.
હમ હમ
તો એના માટે મારા ખ્યાલ મુજબ હું જાણું છું ત્યાં સુધી આ એક એવી કથા છે કે વિશ્વની અંદર આ પહેલી વાર.
હમ પહેલી પહેલી વાત.
બીજું કે આ બનવાથી કરોડો નહીં અબજો પશુ પંખી, જીવ જંતુ, જલ જનાવર, ગ્લોબલ વોર્મિંગ ઘટશે, વૃક્ષો થાય છે, આર્થિક ઉપાર્જન થાય છે, સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ તેનું જો પ્રકૃતિનું કાર્ય.
હા,
ભગવાને ગીતાજીમાં અષ્ટા પ્રકૃતિ કીધી છે. તેની અંદર પાણી આવી જાય છે, તો પાણી આપણા શરીરમાં જ્યાં સુધી જીવી જન્મી અને મરી ત્યાં સુધી સિત્તેર થી પિચોતેર ટકા પાણી છે.
સિત્તેર ટકા પાણી.
અને લીધા લીધા
હમ
તો ઈશ્વરે આપે કોઈ વસ્તુ દેણું, તમારા દિલીપભાઈ તો એવું જ કહેતા કે કોકનું જો ઋણ રાખી જાય છે તો બીજી વાર ચૂકવવા આવો.
હમ હા, ચુકવવા
તો આ પ્રકૃતિનું કાર્ય છે. તો કંઈક આપી પૃથ્વીરાજા, જ્યારે પૃથ્વીરાજા કોઈ ઇતિહાસ એમ કહે છે ત્યારે માતા પૃથ્વીરાજા જ્યારે માતા ધરતીનું નામ ધરતી હતું, પણ પણ પૃથ્વીના સમયમાં એને એવું વરદાન મળ્યું, પછી એની દીકરી થઈ એટલે પૃથ્વીરાજા પૃથ્વી થઈ.
આપીને જાય. હમ હમ
તો એ સમયની અંદર ધરતીની અંદર ખેંચતા કરતા પછી એક સમય એવો આવ્યો, દુષ્કાળ મીંડ્યા કરવા, ધરતી બંજર થવા માંડી, વિનાશ મીંડો થવા.
હમ હમ
તો આ સ્થિતિ એવી થઈ ગઈ છે.
હમ હમ
રાજકોટ સિટીની અંદર તમે જુઓ, દરેક રાજકોટથી માંડી દરેક સિટી પ્રદૂષણથી પરાધીન છે, ટ્રાફિકથી છે, ધંધાથી છે.
હમ
તો એના માટેનો કોઈ બીજો વિકલ્પ નથી. સરકાર કરે તો કરે તો શું કરે?
હા,
કુદરત પાસે કોઈ પણ સરકાર હોય તો શું કરે?
હમ હમ
એના માટેના પ્રકૃતિનું કાર્ય છે. પ્રકૃતિ જો પાછું આપશું તો સો ટકા હું એવું સમજુ છું, ભગવાન રામનું જેવું રામરાજ્ય હતું એવું થાપ છે. અમારી એવી ઈચ્છા છે, દિલીપભાઈ એમ કહે છે તમે તો આજીવન લેખ લઈ લીધો છે કે એક ટીપું દરિયાની પાણી જવા લોકો અમને ગમે એ ગણે, ગમે એવા ગણે, ગમે ત્યાં ગણે, પણ અમારા દિલીપભાઈ અટાણે અસંખ્ય એવું કામ ઉપાડ્યું છે રાત દિવસ જોયા વિના, અને બધા તજજ્ઞો કરતા જાય છે.
હમ જવાના. હમ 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 હમ
એટલે માટે જે કથા છે એ યથાયોગ છે.
હમ
અને લોકોને હું અમે એડવાન્સ તમને કહીશ કે એનાથી એટલો અવેરનેસ, એટલી જાગૃતિ આવશે.
હમ હા,
અને કુમાર વિશ્વાસી એ વિશ્વ લેવલના ફોલોવર છે, તો એનો કંઈક પુણ્યનું.
જાણીતા બહુ મારવા. હમ હા. તો અશોકભાઈ, બહુ જ સરસ વાત કરી આપે. આપ અમારા ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં દર્શકોને વાત શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.